ઉત્તરાયણને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગુજરાતમાં પશુ અને પક્ષીઓની સારવાર અને રક્ષા માટે ગુજરાતમાં તારીખ દસથી તારીખ વીસ જાન્યુઆરી દરમિયાન કરુણા અભિયાન બે હજાર પચીસ હાથ ધરવામાં આવશે. આ અભિયાનમાં છસોથી વધુ વેટરનિટી તબીબો તેમજ આઠ હજારથી વધુ સેવાભાવી સ્વયંસેવકો સહભાગી થશે. મંત્રીએ ઉત્તરાયણ પર્વની સૌને શુભેચ્છા આપી અને અપીલ કરતા કહ્યું કે સવારે અને સાંજે પક્ષીઓ ખોરાક માટે વિચરતા હોય છે, જેથી સવારે અને સાંજે શક્ય હોય તો પતંગ ન ચગાવવા જોઈએ. સાથે જ ગેરકાયદેસર ચાઇનીઝ દોરીનો પણ ઉપયોગ ન કરવા જણાવ્યું હતું.
જીવદયા પ્રેમી ભાઈઓ બહેનો છે અને અલગ અલગ એનજીઓ છે, એ બધાના સાથ સહકારથી આપણા રાજ્યમાં આ કરુણા અભિયાન છે ખૂબ સરસ રીતે એનો એમાં કામ કરે છે. અલગ અલગ વર્ષોમાં પણ જે રીતના ઘાયલ થયેલા પશુ, ખાસ કરીને પક્ષીઓ છે, એમાં લગભગ જીવંત ટકાવારી જે એકવાર રેસ્ક્યુ થઈ ગયા પછી બાણું ટકા જેટલી ટકાવારી છે કે એને બચાવી લેવામાં આવ્યા છે. એટલે ખૂબ મોટું કામ આપણે અહીંયા સત્તરથી ચોવીસ સુધીના જોઈએ તો એમાં દર વર્ષે નેવું ટકાથી ઉપર, એટલે એવરેજ બાણું ટકાથી વધારે આ પક્ષીઓને છે એ બચાવી લેવામાં આવતા હોય છે. એમાં એક helpline પણ આપણે વન વિભાગ દ્વારા કરવામાં આવી છે, જે helpline લાઇનનો નંબર ઓગણીસ છવ્વીસ છે અને પશુપાલન વિભાગનો કરુણા animal helpline ઓગણીસો બાસઠ છે.